ભલે ગાંધીનગરથી ગમે તેવા હાકલા પડકારા થાય, ગમે તેવી કાર્યવાહીની વાત થાય, પરંતુ ખનન માફિયાઓ અને ભૂમાફિયાઓ એટલા બેલગામ છે અથવા તો એટલા આશ્વસ્ત છે કે તેમનો વાળ પણ વાંકો નહીં થાય. વધુ એક રોલ મોડલ કિસ્સો તમારી સામે છે. ડ્રોનથી દ્રશ્યો દેખાય છે અને આ બ્રિજ કોઈ સરકારની ગ્રાન્ટમાંથી નથી બન્યો. આ ભૂમાફિયાઓએ નવું સર્જન કર્યું છે રેતી ચોરી માટે. અહીંયા સીધી રીતે ખનીજ વિભાગની નિષ્ક્રિયતા, સીધી અને સાદી રીતે ખનીજ વિભાગની નિષ્ક્રિયતા દેખાઈ રહી છે. Khedana રઢુ ગામની આ ઘટના છે. વાત્રક નદીમાં ભૂમાફિયાઓએ ગેરકાયદેસર ખનન માટે બ્રિજ બનાવી નાખ્યો. તેનું કારણ એ છે કે જાહેર રસ્તા પરથી પસાર ન થવું પડે, જેના માટે બ્રિજ બનાવ્યો અને ડ્રોનથી બખૂબી દેખાઈ પણ રહ્યો છે. આ ગેરકાયદેસર બ્રિજ બનાવી નદીનું વહેણ રોકીને રેતીની ચોરી માટે આ રસ્તા બનાવ્યા છે. અને સૌથી મોટો સવાલ એ છે કે ભૂમાફિયાઓએ હજારો મેટ્રિક ટન માટી ખનન કર્યાની ખાણ ખનીજ વિભાગને જાણ હોવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. શું હવે ગાંધીનગરથી આદેશ છૂટશે? શું ખાણ ખનીજ વિભાગમાંથી કોઈની બદલી થશે અથવા કોઈ સસ્પેન્ડ થશે કે પછી હપ્તાની મલાઈ પહોંચી રહી છે? જો નદી વચ્ચે આટલો બધો બ્રિજ બાંધી દેવાતો હોય એ પણ સરકારને ખબર ન હોય, સરકારી વિભાગને ન ખબર હોય, તો પછી વાર તહેવારે જે દાવા થાય છે કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે અથવા તો કોઈ પણ કાયદો તોડશે તો તેની ખેર નથી. આ કદાચ ફિલ્મી ડાયલોગની સ્થિતિ બની ગઈ છે, તમારી સામે છે. અને અલગ અલગ જિલ્લાઓમાંથી જ્યારે પણ આ પ્રકારની ઘટનાઓ આવે છે ત્યારે સવાલ એ જ થાય કે બે ટ્રક પકડ્યા, ચાર હિટાચી પકડ્યા, આ પકડ્યું, તે પકડ્યું, પણ જો આ રીતે નદીનું વહેણ રોકીને રેતીની ચોરી થતી હોય, ભૂમાફિયાઓ શું એટલા બેલગામ છે કે આ સરકારી વિભાગને દાદ પણ ન દે અથવા ગાંધીનગરનો ડર પણ ન રાખે અથવા તો કોઈ કાર્યવાહી થશે એની કોઈ ફિકર નથી? અને આ ફિકર કેમ નથી? સવાલ એ છે. ફિકર શું એટલા માટે નથી કે બધું જ સેટ કરીને બેઠા છે? અને કેટલા સમયથી આ ચાલી રહ્યું છે એ પણ એક સવાલ છે. જો આ લાંબા સમયથી ચાલી રહ્યું હોય તો કેટલી ચોરી થઈ હશે? થોડા મહિનાઓ પહેલા જ એક ગામમાંથી, ધારાસભ્યના ગામમાંથી, જ્યારે ગોચર જમીનમાં ભાવનગર હાઈવે બનાવવા માટે જે એજન્સી છે હાઈવે બનાવી રહી છે, કોન્ટ્રાક્ટર છે, ગોચરની જમીનને તળાવ બનાવી નાખ્યું, ત્યાં સુધી ધારાસભ્યને ખબર નહોતી. જો એ પરિસ્થિતિ હોય તો આ બહુ દૂર જવાની જરૂર પણ નથી.
અમદાવાદથી એ ગોચર જમીનને તળાવ બનાવવાની ઘટના હોય કે પછી ખેડા જિલ્લાની આ ઘટના કે જ્યાં રઢુ ગામે વાત્રક નદીમાં ખાણ ખનીજ માફિયાઓએ ખાણ ખનીજ વિભાગની નિષ્ક્રિયતા વચ્ચે અથવા તો જાણી જોઈને શું નિષ્ક્રિયતા વર્તવામાં આવી રહી છે, દ્રશ્યો તો એ જ બયાં કરી રહ્યા છે. તો ગંભીર સવાલ જોઈએ હવે નવા હાકલા પડકારા ગાંધીનગરથી શું થાય છે અને ખાણ ખનીજ વિભાગમાં કોનો નંબર લાગે છે ટ્રાન્સફરમાં અથવા તો કાર્યવાહીના ભાગરૂપે.